બનાસકાંઠા એલસીબીએ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ઓગડના થરા શિહોરી હાઈવે રોડ પર આવેલ ઠાકર હોટલ સામે એલસીબીની ટીમે આઈસર ટ્રકની તપાસ દરમિયાન કાર્ટૂનમાં ભરેલો ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે ટ્રકમાં રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી લાખની ચાઇનીઝ દોરી, એક મોબાઈલ અને ટ્રક મળી કુલ રૂપિયા આઠ પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને વાહન ચાલક વિનોદ નાથાભાઈ સોલંકી રહે મજાદર ગામના સામે ગુનો નોંધી તેની અટકાયત કરવામાં આવી છે. આ મામલે પ્રાથમિક તપાસમાં અન્ય ચાર લોકોની સંડોવણીના સંકેત મળ્યા છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Report by Indrasinh Vaghela, Kankrej.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.